તો મિત્રો, આજે હતી દિવાળી, તો બધાને હેપી દિવાળીને. તો ચાલો વિડીયો શરૂ કરી નાખીએ. સૌથી પહેલાં જુઓ, આ ઘરની બહાર રંગોળીમાં ભાઈ દીવો મૂકીને મસ્ત લાગે છે એકદમ. તો સૌથી પહેલાં મિત્રો, આપણે જવાનું છે સુરધન દાદાએ પગે લાગવા, તો ચાલો ત્યાં જઈએ. તો મિત્રો, આ છે અમારા સુરધન દાદાની દેરી, એકદમ જોરદાર. તો સૌથી પહેલાં આપણે અંદર એન્ટર થઈ જઈએ અને ત્યાં આપણે અગરબત્તી અને દીવો પ્રગટાવીને નાળિયેર વધારવાનું છે, તે કરી નાખ્યું સૌથી પહેલાં. તો મિત્રો, અહીંયા સુરધન દાદાના દર્શન કરી લીધા છે અને હવે ત્યાંથી આપણે ઘરે જવાનું છે. તો મિત્રો, આ છે અમારું ઘર અને ત્યાં છે આ જો ચોક છે, ત્યાં છે ને નોરતા શરૂ છે. 2 દિવસ આપણે દિવાળીના છે, ત્યાં નોરતા રમવાના છે. ને આ જો આપણું ઘર દીવડાથી સજાવી નાખ્યું છે આખું મસ્ત મજાનું. અને અહીંથી ભાઈ ફટાકડા બધા નાના નાના છોકરા ફોડતા હતા, પણ હવે તો ભાઈ કોઈ ફટાકડા એટલા બધા નથી ફોડતા. જો અહીંયા એક ઘરે શરૂ છે ભાઈ દિવાળી, નાના નાના ટાબરિયા. તો જ્યાં મિત્રો આપણે પગે લાગીને આવ્યા હતા ને સુરત દાદાએ, ત્યાં કોઈક જોવો મોટા મોટા બમ ફોડે છે, મસ્ત મજાનો વ્યૂ આવે છે. તમને આ અમારી અગાસી ઉપરથી બતાવી દઉં. અને અહીંયા જો ભાઈ બજારોની અંદર પણ દિવાળી બધા મનાવે જ છે. હવે તો ભાઈ નવા નવા જાતના ફટાકડા આવી ગયા છે, પહેલા તો એટલા બધા હતા નહીં. પછી ત્યાંથી અમે, હું અને મારો ભાઈબંધ જે કે અહીંયા તળાવની કાંઠે ફટાકડા બોમ્બ ફોડવા ગયા હતા. મરસી બોમ્બ હતા ભાઈ, એક સાથે ડબલ ડબલ જોઈન્ટ કરીને ફોડતા હતા, મજા આવી ગઈ. બાકી ત્યાં પણ
દેખા
એકદમ ગજબનો વ્યૂ આવતો હતો. અને ભાઈ પછી આપણે રંગે હાથે આપણે મેં પણ ટ્રાય કરી લીધી. બે મરચી પંપ બાંધ્યા હતા, પણ ફૂટ્યો એક જ તે.
એકાદે બે હળગવા દે, એક જ હળગવા જોઈ લે.
હા ભાઈ, આપણે છે ને ગામથી બહાર ફોડ્યું ફટાક્યા, એટલે કાંઈ વાંધો ન આવે, તળાવની કાંઠે, નદીની કાંઠે ત્યાં. એ પાછો ભાઈ જુઓ, આપણે તળાવમાં પણ એક ટ્રાય કરી નવી નવી ભાઈ.
અડી ગયો. કામ પાકું પૂરું ને? તારી આડો રો ગારો આવ્યો ગારો મોઢામાં ગળી ગયો. ગળી ગયો કે?
આવ્યો, ઉડીને આવ્યો ગાદું યાર.
હા, હેપી દિવાળી.
એની માટે છે ને હળવો હળવો લઈ જાવ ને એની માટે વ્હાઈટ ખોલ નાખો. એટલે બહુ વાર લાગશે. કચરો.
વ્હાઈટ તો રાખ બટા, બટા નકરી સક્સેસ નહીં જાય. હા હા, થઈ ગયું થઈ ગયું, પણ તે લગભગ ફડાક્યો ગુમાવી દીધો. થાય નહીં બટા, એ પૂરું થઈ ગયું. શું શું લે.
એ જો.
ઓ તારી ફોટો ખરી કા શરમ આવી તો. ભાઈ જયપાલ, થઈ ગયું થઈ ગયું બટા.
તો મિત્રો, અહીંયા તો આપણો વિડીયો એન્ડ કરીએ છીએ અને બધાને હેપી દિવાળી. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને